વ્યાજખોરોના ત્રાસમાંથી જનતાને બચાવવાના ભગીરથ પ્રયાસના ભાગરૂપે મહુવા ટાઉન પોલીસ દ્વારા અભૂતપૂર્વ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. મહુવાના માર્કેટિંગ યાર્ડ હોલ ખાતે ભાવનગર જિલ્લા પોલીસના માનવતાલક્ષી અભિગમ સાથે ભાવનગર રેન્જ આઈજી પી ગૌતમ કુમાર પરમારની સૂચના અને જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર હર્ષદ પટેલના સીધા માર્ગદર્શન મુજબ મહુવાના એએસપી અંશુલ જૈનના અધ્યક્ષસ્થાને મહુવા ટાઉન પોલીસના આયોજનમાં પીઆઈ ભરવાડે મહુવાની જનતાને વ્યાજખોરોના ચુંગલમાંથી બચાવવાના ભગીરથ પ્રયાસના ભાગરૂપે મહુવા વિસ્તારની તમામ બેંકોના પ્રતિનિધિઓની હાજરીમાં ભવ્ય લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે લોકો અત્યારે ફેમિલી અથવા તો કોઈ જે કંઈ કન્ડિશન હોય છે એની કે ભાઈ પૈસા.